જય દ્વારકાધીશ અને રામ ડાયરા. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ત્રણ વ્લોગ ઉતારી નાખીએ છીએ, હવે ચોથો દિવસ છે. આપણે સુઈગામ જઈ રહ્યા છીએ. હાલીને સુરેન્દ્રનગરથી પગપાળા જઈ રહ્યા છીએ હાલીને. અમારા વ્લોગમાં બન્યા રહીજો. આપણે વ્લોગ છે ચોથો, અમારા વ્લોગમાં બન્યા રહીજો. આપણે પહોંચી ગયા શંખેશ્વર. આપણે ચાલુ કર્યું હતું બાળા તળાવથી. બાળા તળાવ આજ રાત હતા અને આજે છે ચોથો દિવસ, એટલે હજી રહ્યા છે 2 દિવસ. 2 દિવસ પછી આપણે પહોંચી જઈશું સુરેન્દ્રનગર સુઈગામ. ત્યાં જઈને આપણે બધું દેખાશું. આપણા કુળદેવી છે ત્યાં. તો આપણા વ્લોગમાં બન્યા રહી ગયો. આપણે શંખેશ્વર પહોંચી જઈશું. વચ્ચે મિત્રો આપણે ગામડીયો માર્ગ લઈ લીધો હતો અને આપણે નવો વ્લોગ ઉતાર્યો, કારણ કે ત્યાં ગામડીયો રસ્તો હતો. એટલે મેં કીધું અત્યારે આપણે અંધારામાં કંઈ દેખાય એવું નહોતું. મેં કીધું એવો ફોન નથી, રિઝલ્ટ સારું બને એવું, એટલે આપણે જ્યાં નહોતો ચાલુ કર્યો બ્લોગ. જોઈ શકો છો આપણે આગલા ટોળા છે. અત્યારે દેખાતું ખબર નહીં મિત્રો, પણ આપણે લાઇટ સામે આવે. અમારા વ્લોગમાં બન્યા રહીજો. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આપણે બધું દેખાશે મિત્રો. નાના બ્લોગ બને છે પણ વાંધો નહીં મિત્રો, અત્યારે હેડી લીધો, કારણ કે એમબી એવું છે એટલે ફોન નાનો છે, એટલે અત્યારે બહુ વિડીયો બહુ આજે એડિટ થઈ નથી. એટલે હવે અમારા વ્લોગમાં બની રહીજો. અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પહોંચી ગયા છીએ. આ બીજા જૈન ધર્મનું છે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ સંઘમાં હાલીને. અત્યારે દેખાતું ખબર નહીં મિત્રો. આપણે પાછો ધામ પહોંચી ગયા છીએ શંખેશ્વર. આપણે કાલનો વિહામ હતો આપણો ઓલા પણ તો પાનવા બાડા તળાવ, અને રાતે વ્લોગ ઉતારી રહ્યો એક, કારણ કે પછી પહેલાં પગી ગયા ને એટલે પછી બહુ ત્યાં હાલી પછી જ્યાં પગી ગયા ને તો સુઈ ગયા. એટલે પછી ત્યાં કંઈ થયું ને એટલે પછી વ્લોગ નાની એવડો થયો છે જે, પણ તોય વ્લોગ કરી લીધો. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે વહેલા ચાલુ કરી દીધું 4 વાગે આજે. વચ્ચે તફાની એવું બહુ હતું એટલે મિત્રો જ્યાં બ્લોગ ચાલુ નથી કર્યો, કારણ કે ત્યાં ધૂળ ને એવું બહુ વધારે હતું, એટલે પછી ત્યાં બ્લોગ ન ઉતાર્યો. અહીંયા બધે જૈન લોકોના મંદિરો આવે છે શંખેશ્વર અને બદ્રીનાથ એવા બધા આવે. જૈન લોકોના બધા સ્થાપત્યો આવે છે. તો અમારા વ્લોગમાં બધું જાણવા મળશે. જૈન લોકોના અડધા વાયા રહી ગયા છે મંદિરો, ઘણા આગળ રીતે આવે છે, પણ આ જૈન લોકોના મંદિરો આવે છે ને હવે હરે હરે મિત્રો મારો અવાજ સારો થતો જાય માતાજી દયા થકી. કારણ કે પછી આપણે એવું ન કરીએ, કારણ કે આપણે માતાજી દયા આવી ગઈ છે, હાલી એકલી છે તો થઈ એકલી છે. અને જૈન લોકોના મંદિર આવી જશે. મારો અવાજ સારો થતો જાય મિત્રો. અરે અરે વાંધો નથી, માતાજીની દયા છે, જૈન લોકોના મંદિરો આવે છે.
જોઈ શકો છો, જૈન લોકોના સ્થાપત્ય આવી રહ્યા, જૈન લોકોના મંદિર આવી રહ્યા છે, વાંધો નથી. આવી રહ્યા આપણે, વાંધો નથી બહુ. અમારો ઉપર અમારો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સારી રીતે દેખાય મિત્રો મંદિર. આ તો મિત્રો કેમેરો થોડો ઓલો છે એટલે સેટ કરવો પડે, એટલે થોડી વાર લાગી. તો એવી વાંધો નહીં મિત્રો, ચાલુ દેજો. અમારો વ્લોગને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, ત્યાં સુધી રામે રામ, આવજો. આપણે આગળ મળીએ તમને, એટલે પૂરો વ્લોગ નથી, પૂરો વ્લોગ નથી કરતા, પણ આગળ આપણે મળીએ સારા સ્થાપિત. હવે મિત્રો એવી રીતના બધા જમતા હોય ત્યારે તો બધા વેચને હોય એટલે કોઈક મિત્ર સારો હોય, ખરાબ હોય, એટલે ત્યાં ન ઉતારી, એટલે તો ચાલો વીડિયો તો કોશિશ કરીશ પૂરી. આવી મને નાસ્તો કરતો હોય એટલે બધું દેખાડતું નથી, કારણ બધા ભાઈબંધો બધા ભેગા હોય એટલે દેખાડો નો મૂળ આવે, એટલે કારણ કે ખરાબ બોલે, ઓલું બોલે એટલે. આગળ નવું આવ્યું હોય, ગુરુ મંદિર બને, ગુરુ ધામ, સરસ્વતી ધામ બને એવું જૈન લોકોનું નવું મંદિર બને, તો જોઈ શકો છો. અરે દશામાના હોતક મંદિર આવ્યા તો અહીંયા પર એટલે બધું વ્લોગમાં લેતા જઈએ મિત્રો, સારું સારું હોય બધું લેતા જઈએ. અને તમને કંટાળો ન આવે, મને ન આવે, એડિટિંગ મને સીધો એડિટિંગ કરે એટલે આપણે મારું કલાકાર તારી પૈસા તમારી પૈસા મારું, કારણ કે મિત્રો ટાઈમ ન મળે તો કેટલા જેવું ત્યાં તો કામમાં ત્યાં અમારે અહીંયા ત્યાં વ્લોગ ઘણા એડિટિંગ કરવાનું બાકી છે. હવે એક પ્રકારનો રખડવું આમ વ્લોગ હજી ઘણા એડિટિંગ કરવાનું બાકી છે. એટલે અમારા વ્લોગમાં બન્યા રહીજો. અમારા વ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો જરૂરથી. આ બધા વ્લોગ હું નાખી દઈશ. અમારા વ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી દો. મને મજા આવે, તમને મજા આવે. આપણે વીડિયો બીજી વાત ચેનલ છે ભાઈ, બધું છે, બધા વીડિયો બધું બનાવી. અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો રામ છે, નાસ્તાવાળા લગભગ દેખાય છે ત્યાં લગભગ 5-10 મિનિટ નાસ્તો કરીને હાલવાનું થશે. એટલે આપણે બધું શંખેશ્વર. અને એક વાત કહેવા માંગુ કે આ શંખેશ્વરમાં લગભગ બધા જૈન લોકોના મંદિરો આવે, જૈન સ્થાપત્ય એટલે કે જૈન મંદિરો વધારે હોય. હવે મને જોવા લાગ્યું એટલે ગમે ત્યાં જોવો એટલે ગમે ત્યાં જૈન મંદિરો હોય છે. આમ તો મોટા ભાગે જૈન મંદિરો છે ને. આપણે આગળ ઓલું ઝૂમ કરવું આગળ છે જ્યાં આપણે નાસ્તાનો રૂમ, ત્યાં આરામ મળવાનો ઘડીક. અને આપણે વીડિયો ઉતારો સ્પેશિયલ આગળ થઈ જઈએ.
ઓલા આપણે લગભગ એ જ્યાં જ છે લગભગ, જ્યાં બધા આવે છે ઊભું છે ને ત્યાં લગભગ આપણે નાસ્તાનો ઓલો પડશે, બેલ પડશે, એટલે ત્યાં નાસ્તો કરવાનો. બેલ એટલે નાસ્તો કરવાનો, ત્યાં આપણે નાસ્તો કરવાનો છે. ત્યાં આપણે નાસ્તો કરી પછી અરે હાલો, આજ લગભગ જાજુ કપાવશે, લગભગ 2-3 તો કપાવવાનો આપણે તરી પાંત્રી તરી પાંત્રી હતા, પણ હવે થોડુંક ચાલી કરતા હતા લગભગ બધા. આ તો મારી વાતો છે, આજે તો કોને ખબર પડે.
પહોંચી જાય હવે નાસ્તો કરવાનો બાકી, આપણે નાસ્તો કરી
હાલો આપણે આગળ મળીએ તમને, બ્લોગમાં બની રહેજો.
ભાઈબંધ આવે છે એટલે આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ. અમારા વ્લોગમાં બની રહીજો ત્યાં સુધી.
મિત્રો, આપણે શંખેશ્વર અને સખી સમી વચ્ચે આપણે એક બાળકોની સાઈડ હતી, જ્યાં આપણે બપોર મેં જમવાનું ને કે બપોરો કરવા ઊભા રહી હતી ને જોઈ શકો છો ને. આપણે બાળકોને પહેલાં બેવરી દીધા, નાના છોકરાની હોસ્ટેલ આવ્યા, આપણે બધા બેવરી દીધા છે. આપણે પછી બેવાનું છે. આ બધાને બેવરી દીધા ખાવા, આપણે પછી ખાવા બેવાનું છે. એટલે અમારા વ્લોગમાં બની રહેજો. અમારો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. હજી મિત્રો 20 કિલોમીટર હજી કાપવાનું બાકી છે. 20 કિલોમીટર કાપી લેજે આપણે, પછી રાતનો પોરો હશે એ તો હું તમને આગળ વ્લોગમાં કહીશ. અમારા વ્લોગમાં બની રહેજો ત્યાં સુધી. રામ રામ. મિત્રો, આપણે વઢાણા પહોંચી ગયા છીએ અને ખોડિયારમાંના ધામમાં ખોડિયારમાંનો એક વિખ્યાત એટલે કે પ્રખ્યાત છે એ મોર ધજા ઉપર આવે પછી રાત્રે થાય છે મોર હે. મિત્રો, આઈફોન પર તો દેખાતો છે ને. તો હાલો મિત્રો, આગળ જઈને દેખાડી દે. વઢાણા આવી ગઈ જો ખોડિયારમાંના ધામમાં. અમારા વ્લોગમાં બની વઢાણા પહોંચી ગયા છીએ મિત્રો. આજની લાઈન આવ્યા છે વઢાણા, જોઈ શકો છો. ખોડિયારમાંના ધામમાં પહોંચી ગયા અમે, જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, વઢાણા પહોંચી ગયા છીએ અમે. તો મિત્રો, વઢાણા પહોંચી ગયા છીએ અમે, જોઈ શકો છો તમે. અમારા વ્લોગમાં બન્યા રહીજો. અમારો વ્લોગ ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. વઢાણા પહોંચી ગયા છીએ અમે, જોઈ શકો છો. હવે જઈશું અમે દર્શને. વઢાણા પહોંચી ગયા છીએ મિત્રો, જોઈ શકો છો. વઢાણા પહોંચી ગયા છીએ અમે. અમારા વ્લોગમાં બન્યા રહીજો. અમારો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. વઢાણા પહોંચી ગયા ખોડિયારમાંના ધામમાં. મિત્રો, હાલ થઈ ગયો. માત કી જય. અમારા વ્લોગમાં બન્યા રહીજો મિત્રો, જોઈ શકો છો તમે. ખોડિયારમાંના ધામમાં પહોંચી ગયા અમે. ક્યાં ભાઈ, શું કહેવાય? ખોડિયારમાં થઈ ગયા મિત્રો. કેમેરાની બંધ છે તો એ આગળ તમને દેખાડ દઉં. બાકી દેખાય છે તો મિત્રો, હાલો એટલે ટ્રાય તો કરીએ આપણે.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. આ બધો નજારો છે. ખોડિયારમાંના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, અંદરના દર્શન તમને મિત્રો કરે. અમે ખોડિયારમાંના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છીએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. હવે હાથ પગ મિત્રો ધોઈ આવીએ. આપણે ખોડિયારમાંના સાનિધ્યમાં પહોંચી છીએ. હવે મિત્રો, હાથ પગ ધોઈને પછી તમને મળીએ આપણે. આપણે રાત્રિ રોકાણ છે અહીંયા, તમે જોઈ શકો છો. આપણું રાત્રિ રોકાણ છે મિત્રો, અહીંયા જોઈ શકો ખોડિયારમાંના ધામમાં. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. અમારો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી ચાલો, રામે રામ.